Navsari વિજલપોર નગરપાલિકા દ્વારા અને પ્રશાસન દ્વારા સેનેટરી વિભાગ તેમજ જીપીસીબીના અધિકારીઓને સાથે રાખી સિંગલ યુઝ પ્લાસ્ટિક માટે મુહિમ ચલાવવામાં આવી હતી, જેમાં 2થી 3 દુકાનોમાં રેડ કરી અંદાજે 50,000 રૂપિયા જેટલો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો હતો. Navsari વિજલપોર નગરપાલિકા દ્વારા અને પ્રશાસન દ્વારા 1 જાન્યુઆરી 2025ના રોજ સેનેટરી વિભાગ તેમજ જીપીસીબીના અધિકારીઓને સાથે રાખી સિંગલ યુઝ પ્લાસ્ટિક માટે મુહિમ ચલાવવામાં આવી હતી, જેમાં આજ રોજ નવસારીની 2થી 5 જેટલી દુકાનોમાં રેડ કરવામાં આવી હતી અને તેમાં પૂજા પ્લાસ્ટિક શોપિંગ સેન્ટર ખાતે રેડ કરવામાં આવી અને 73 કિલો પ્લાસ્ટિક ઝડપી પાડવામાં આવ્યું હતું અને તેની પાસેથી રૂપિયા 25,000 જેટલો દંડ વસૂલવામાં આવ્યો હતો. ત્યારે Navsari શહેરમાં 2થી 3 દુકાનોમાં રેડ કરાતા આજ રોજ અંદાજે 50,000 રૂપિયા જેટલો દંડ વસૂલાયો હતો, જેમાં હોલસેલ વેપારીઓની ફરિયાદ પણ હતી કે જીપીસીબી મોટી મોટી ફેક્ટરીઓમાં રેડ કરતી નથી, ત્યારે જીપીસીબી દ્વારા આવી સિંગલ યુઝ પ્લાસ્ટિક બનાવતી ફેક્ટરીઓમાં પણ રેડ કરવામાં આવે અને તે લોકોને જાળવવામાં ન આવે કે પછી ટેબલ નીચેથી જે કોઈ વ્યવહાર લેતા હોય તે વ્યવહાર બંધ કરી અને યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ તે પ્રમાણે જણાવવામાં આવ્યું હતું.
Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા પહેલી તારીખથી સેનેટરી વિભાગ દ્વારા જે જાહેરાત કરવામાં આવી હતી, જે 120 માઇક્રોનથી નીચેની જે પ્લાસ્ટિકની વસ્તુ હશે તેને જપ્ત કરવામાં આવશે અને 25,000 રૂપિયાનો દંડ કરવામાં આવશે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા જે શરૂઆત કરી દેવામાં આવી છે કે Navsari વિજલપુર નગરપાલિકા સેનેટરી વિભાગ અને જીપીસીબીના અધિકારીઓ સાથે રહી અને દંડની કાર્યવાહી કરવામાં આવી છે. પહેલાં જ પૂંજા પ્લાસ્ટિકની જે દુકાન છે ત્યાં રેડ કરવામાં આવી અને લગભગ 25થી 30 હજાર જેટલો પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે અને આ જે દુકાન માલિક છે તેમને 25,000 રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. ત્યારે સીધા જ એમની સાથે વાત કરીશું. પહેલા અધિકારી સાથે, કઈ તારીખથી આ જાહેરનામું છે અને કેવી રીતના કામ કરશો હવે?
31/12/2022થી જાહેરનામું હતું કે 120 માઇક્રોનથી ઓછી ગુણવત્તાવાળા સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ પર સદંતર પ્રતિબંધ છે, બરાબર. તેમ છતાં આજ 2025 આવ્યું, તેમ છતાં ચાલુ છે. આની પહેલાં સૂચના આપવામાં આવેલી, કલેક્ટર સાહેબની સૂચના છે, પ્રાંત અધિકારી સાહેબની સૂચના છે, ચીફ ઓફિસરની સૂચના અનુસાર દરેકને મેસેજને મીડિયા મારફત દરેકને આપણે સૂચના આપેલી જ છે, જાણ કરેલી છે. તેમ છતાં જો વેચાણ પર ચાલુ હશે, આગળ સખત કાર્યવાહી કરવામાં આવશે, જેમાં જીપીસીબીના અધિકારીઓ સાથે રહેશે.
તો ચોક્કસપણે કહી શકાય ઉમેશભાઈ, જીપીસીબીના અધિકારી છે તો ફેક્ટરીઓ પર, આ તો હોલસેલ વેપારી છે, રિટેલર વેપારી છે, તો હોલસેલ જે ફેક્ટરીઓ છે ત્યાં જીપીસીબીના અધિકારી જશે કે શું કહેવા માંગો તમે એમાં લઈને?
એમણે જોવાનું છે આગળથી. અમે અમારા લેવલ પર આપણા વોર્ડમાં કામ કરીશું.
તો ચોક્કસપણે કહી શકાય કે જીપીસીબીના અધિકારીઓ સાથે રહી અને જે કામ કરી રહ્યા છે તે ખૂબ જ સુંદર કામ છે, પરંતુ નાના વેપારીઓને જે હેરાન કરવામાં આવે છે, દુઃખી કરવામાં આવે છે. અગાઉથી જ આ નોટિસ આપવામાં આવી છે, કલેક્ટર દ્વારા પણ કહેવામાં આવ્યું છે, પરંતુ જ્યારે પ્લાસ્ટિક પકડાય છે ત્યારે દંડની કાર્યવાહી થાય છે કાયમ જ. પણ દુકાનદારો દ્વારા એક જ માંગ છે કે મોટી મોટી ફેક્ટરીઓ છે ત્યાં જીપીસીબી, ત્યારે જે દુકાનદાર છે, પૂંજા પ્લાસ્ટિકના જે માલિક છે, તેમની સાથે વાત કરીશું. જી કાકા, જે તમારી સાથે જે આ નગરપાલિકા દ્વારા પહેલી તારીખથી બંધ કરવામાં આવે છે પ્લાસ્ટિક, તે તમારી સાથે મળી આવ્યો છે, શું કહેશો એને લઈને?
નગરપાલિકા ભલે અમારું દંડ બનાવે એનો અફસોસ નથી, પણ એ કાયમ માટે ચેકિંગ રહે ને વાપરવાવાળા પાસે ચેકિંગ રહેતી રહે, આખો દિવસ ચેકિંગ રહે. એમ નહીં કે 6 વાગે પછી નગરપાલિકા બંધ ને 9 વાગે સુધી, 10 વાગે સુધી હોટલો ખુલ્લી, એ બધા વાપર્યા કરે તો પછી એ લોકો હોદીને લાવે પ્લાસ્ટિક. એ હોદે તો કોણ આપે? ફેરી આપી જાય, ત્યાં કબીલપુરથી લઈ આવે, એરું ચાર રસ્તાથી લઈ આવે, ગમે ત્યાંથી લઈ આવે, પર અમારું ધંધો એમાં પૂરો થઈ જાય. અમે જે છે ને ફેરિયા આવતા છે, સાયકલ પર માલ આપી જાય, કોઈ મહિના પછી જો તો કાર પર આવતા છે ઇકો લઈને, એ લોકો કમાય. અમે હેરાન થઈ ગયા છે. ચેકિંગ કરવું હોય ને તો કાયમ માટે કરો. અમે બધા પ્લાસ્ટિકવાળાને બોલાવો, ત્યાં મિટિંગ કરીને અમને બતાવો કે કઈ કઈ આઈટમ ચાલુ રાખવાની, તો અમે એ જ આઈટમ રાખે, તમે એ જ આઈટમ હી જોવાનું, બજારમાં એ જ આઈટમ મળવું જોઈએ. બીજી આઈટમ મળે તેની સખ્ત કાર્યવાહી કરો. ત્યાં અમે કંઈ કોઈ નંબર આપી દો કે ભાઈ એને બતાવવાનું, તો એના ઉપર સખ્ત પાલન થવું જોઈએ.
કેટલા રૂપિયા દંડ કરવામાં આવ્યો છે તમને?
25,000 રૂપિયા દંડ થયા છે, 25,000 રૂપિયાનો માલ લીધેલો છે.
તો ચોક્કસપણે કહી શકાય કે 25,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે, બીજી વાર પકડાશે તો 50,000 રૂપિયા જેટલો દંડ ફટકારવામાં આવશે. પરંતુ વાત એક જ છે કે ફેરિયાઓ દ્વારા જે પ્લાસ્ટિકની થેલીઓ વેચાય છે, દુકાનદાર નહીં વેચે તો ફેરિયાઓ વેચે છે, પરંતુ આના પર દુકાનદારો એક જ કહેવા માંગે છે કે સખતમાં સખત કાર્યવાહી થાય તેવી દુકાનદારો દ્વારા માંગ ઉઠવા પામી છે. Minesh Selar, NTC News, Navsari.